ખાદીના પહેરીને ધોઈને હાથીને જાતા ને ટોલા પડતા ખાંડી ખાંડી.
હા.
બોલો, તમારા બાપા એ પડ્યા છે, બોલો.
પેરા, હા, મારા બાપા વાત કરતા.
લ્યો, આ સમય.
હા, આ સમય હતો.
અટાણે તો ડાલ ડાલ.
અટાણે કઈ કપડે દાગ નથી પણ મનના બધા મેલા.
મેલા, પૂરેપૂરા.
પૂરા પૂરા.
પૂરેપૂરા. એક નહીં, આખી ભારતની ભૂમિની માલિક હોય.
હમ હમ
ચોખ્ખો માણસ કોઈ નહીં, કોક જ પડશે, નહીં મળે.
હમ હમ.
ખોટા માણસો વધારે.
મને એવું માનવામાં આવે કે આ તમે બધા વડવાળા બાબલાઓ છે બધા, ભલે પૈસા નતા પણ તમારા મનના બધા ચોખા, જીવન બહુ સારા.
હા હા, જીવન હારા, જીવન હારા.
તઈએ ભણતર નથી, ગણતર નથી, ભણતર નથી, ગણતર હતી, બરાબર.
હા, ગણતર હતી.
પણ તમે જોવો તો એવડા પૈસા નતા તો એક એક ઘેર પાંચ પાંચ છોકરા રમતા.
હા હા હા, રમતા.
અટાણે એટલી ટેકનોલોજી આવી ગઈ તો છોકરા જો તમે, હું, અમે બે ને અમારા બે બાપા, આ સિસ્ટમ થઈ ગઈ અત્યારે.
અરે બસ આવા જો. કેદી ભાઈ કોડીએ રમતા, પૈસો કેવો, કોડીએ રમતા ને લુગડા તો બિસા કોક વેપારી દે તો ન દે તો બિસા એનું હાથમ સુખી માણા હોય ને હાથમ કરાવતા, ભાઈ લઈ જાય.
કોડીએ રમતા. હે કાલ હાય તમે
આવી દયા હતી ને એક થઈને રહેતા હતા.
આવી દયા રહેતા.
ને હગા ભાઈ વીખી નાખ્યા,
નોખા નોખા વીખી નાખ્યા.
જેમ કુકડો વિખાય ને વિખાઈ ગયા. બોલો
રેવા દે.
છે
અટાણે કોઈ ભેગા રહેવા નથી માંગતા.
ભેરા ગામમાં બધા રહેતા નાટાણ હિમમાં ગામ ખાલી પીડ્યા હો.
હિમમાં
અમારે ગામમાં આખા ખંડેરિયા પીડ્યા.
ગામ ખાલી બધાય ગામમાં.
અમે મોરથોના ગામમાં રહેતા, ભરસો અટાણા આ પૂગી ગયો સર.
હા હા, આ બધું.
વાડીઓ ચડી આ તો ખરા પીડરું પડી ગયા.
હા હા, જરૂર પડી જાય.
એની લાઈટ નહોતી ભાઈ, મિંથલ બત્તીઓ હતી તે ખંભે રાખીને વાણ તો ફુલેકું સડે તે 2 વાગે 3 વાગે ઉતરે, વધામણા કરવા જાય તે એને ભાઈ બીડા આપજો.
લાઈટ નથી. હા હા હા.
બીડા કહેતા નામ સાંભળ્યા?
નહીં, નામ નથી સાંભળ્યા.
હોપારી.
બીડા પેલા હોપારીને બીડા કેતા.
હા, એના કે ભાઈ કેટલું અધામાં 5 રૂપિયા કર્યું હોય તો 5 આપે, 4 કર્યું 4 આપે, 2 કર્યું તો 2 આપે.
હમ.
આવા રિવાજ હતા ને.
એટલે વધામણા કરતા ત્યારે એ હોપારી આપતા.
હા હા, આમાં વધામણું કરે ને એને પછી ઘેર જાય ને પછી ત્યાં બધા જ કોઈ ફુલક ઉતર્યા સિવાય જાતા નહીં, બધા ચા પાણી પીને મોજ કરતા.
હા. હમ. મોજ કરતા. કઈ ભેગું કરવાની કે એવી કોઈ લાલસા હતી નહીં ત્યારે.
બોલો ગરીબ નહીં ભાઈ, બુંગળમાંથી બીજા છાયા કરતા ને ગામને જમાડતા.
જમાડતા.
આવી પરિસ્થિતિ હતી.
તોય બાપા પરિસ્થિતિ નબળી હતી તો.
અલા તમે ઓલા ભાઈને ઓળખતો
કોને?
વીરો ને રાણો?
નહીં બાપા.